ક્યાં વાત કોઈ આરપાર થઈ, ક્યાં વાત કોઈ આરપાર થઈ, ક્યાં વાત કોઈ આરપાર થઈ, મેં આંખ ખોલી તો સવાર થઈ. ક્યાં વાત કોઈ આરપાર થઈ, મેં આંખ ખોલી તો સવાર થઈ. માણસ હૃદયને જાણતો થયો, માણસ હૃદયને જાણતો થયો, અફવાઈ કેવી શાનદાર થઈ. હું વિચારું એવું ઝાકળ બૂંદ લાવીને કરે, હું વિચારું એવું ઝાકળ બૂંદ લાવીને કરે, રાતનો શણગાર તમને સૂર્ય આવીને કરે. હું વિચારું એવું ઝાકળ બૂંદ લાવીને કરે, રાતનો શણગાર તમને સૂર્ય આવીને કરે. આપણે પણ સામસામા બેસીએ બસ રાતભર, આપણે પણ સામસામા બેસીએ બસ રાતભર, આપણા પણ શ્વાસ નર્તન નિપજાવીને કરે. પામવાની વાત છે તો એકલા તમને જ બસ, પામવાની વાત છે તો એકલા તમને જ બસ, પામવાની વાત ક્યાં પાછી ફસાવીને કરે. હું વિચારું એવું ઝાકળ બૂંદ લાવીને કરે, રાતનો શણગાર તમને સૂર્ય આવીને કરે. બેસી શકો તો એક ભીની વાત હું કરું, બેસી શકો તો એક ભીની વાત હું કરું, આ સૂર્ય પર પડદો કરીને રાત હું કરું. બેસી શકો તો એક ભીની વાત હું કરું, આ સૂર્ય પર પડદો કરીને રાત હું કરું. bhinash કુંડાળા કરીને જીવવું નથી, bhinash કુંડાળા કરીને જીવવું નથી, નોખી અનોખી જિંદગી પર વાત હું કરું. બીજા બે શેર છે. કદી તૂટ્યું હતું ક્યાં આપણું સગપણ, તને એ કોણ સમજાવે? કદી તૂટ્યું હતું ક્યાં આપણું સગપણ, તને એ કોણ સમજાવે? અસર તારી જ મારામાં હતી ક્ષણ ક્ષણ, તને એ કોણ સમજાવે? કદી તૂટ્યું હતું ક્યાં આપણું સગપણ, તને એ કોણ સમજાવે? અસર તારી જ મારામાં હતી ક્ષણ ક્ષણ, તને એ કોણ સમજાવે? સ્વજન તું છૂટવાના યત્નમાં અંદર હજી ખેંચાઈ જવાનો, સ્વજન તું છૂટવાના યત્નમાં અંદર હજી ખેંચાઈ જવાનો, મળ્યું છે આખરે કેવું સરસ વળગણ, તને એ કોણ સમજાવે? કદી તૂટ્યું હતું કે આપણું સગપણ, તને એ કોણ સમજાવે? દિવાળી હમણાં જ ગઈ, ગઈકાલે દેવ દિવાળી, એટલે દિવાળીના ગઝલના બબે શેર વાંચવા છે. પરમાત્મા રડે ને તો આપણે આનંદિત થવું જોઈએ. ક્યાં બાત.
સદા મા બાપ સાથે જિંદગી પણ જળહળી કાયમ, સદા મા બાપ સાથે જિંદગી પણ જળહળી કાયમ, દિવાળી આપણી જાહો જલાલીમાં રહી કાયમ. સદા મા બાપ સાથે જિંદગી પણ જળહળી કાયમ, દિવાળી આપણી જાહો જલાલીમાં રહી કાયમ. નથી પૈસા, નથી મિલકત, નથી કંઈ વૈભવી ઠસ્સો. નથી પૈસા, નથી મિલકત, નથી કંઈ વૈભવી ઠસ્સો, બધા સાથે જમ્યા ને રાત લાખોની બની કાયમ. નથી પૈસા, નથી મિલકત, નથી કંઈ વૈભવી ઠસ્સો, બધા સાથે જમ્યા ને રાત લાખોની બની કાયમ. દિવાળી આપણી જાહો જલાલીમાં રહી કાયમ. દિવાળીની બીજી ગઝલના થોડા શેર. ન આ બાજુ તમસ ફરકો દિવાળી છે, ન આ બાજુ તમસ ફરકો દિવાળી છે, પરમ ચારે તરફ પ્રગટો દિવાળી છે. હશે સામા ઘરે બાળક ધમાલ્યું, હશે સામા ઘરે બાળક ધમાલ્યું, તમે બાળક થઈને સમજો દિવાળી છે.
વાહ વાહ વાહ, ક્યાં શેર હે, વાહ વાહ.
ફરી સૌને મળ્યા ભેગા થયા જાણે, ફરી સૌને મળ્યા ભેગા થયા જાણે, ફરી જીવી ગયા દસકો દિવાળી છે. અને દિવાળી એક તો તહેવાર છે જેમાં ગમે છે ગામને વગડો દિવાળી છે. છેલ્લો એમાં મતલા મક્તાનો શેર. તમે bhinash જળહળ જ્યોતના માણસ, તમે bhinash જળહળ જ્યોતના માણસ, તમે જળહળ બધે કરજો દિવાળી છે.
વાહ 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 વાહ.
ન આ બાજુ તમસ ફરકો દિવાળી છે, પરમ ચારે તરફ પ્રગટો દિવાળી છે. ફરી પાછા તમારી યાદના સંબંધ રાખ્યા છે, ફરી પાછા તમારી યાદના સંબંધ રાખ્યા છે. અમે તૂટી ગયેલા શ્વાસને અકબંધ રાખ્યા છે, ફરી પાછા તમારી યાદના સંબંધ રાખ્યા છે. આ મારી 51 51 ગઝલોનો ઉર્દુ અનુવાદ થયો, એમાં સતીન દેસાઈ સાહેબ માટે જોરદાર તાળીઓ. એ આનો અનુવાદ કેવો કરે? દુબારા આપકી યાદો કે હર રિશ્તે રખે કાયમ, दुबारा आप की यादों के हर रिश्ते रखे कायम, सदा ही जोड़ कर सांसों के ही ટુકડે રખે કાયમ. બીજો શેર છે, દિવસ ને રાત ખાસી છે અસર પણ એક ધારીને, અમે જાણી બુજીને દ્રશ્ય પાછા અંધ રાખ્યા છે, ફરી પાછા તમારી યાદના સંબંધ રાખ્યા છે. શેર છે, અચંબો થાય છે ક્યારેક કે આવે છે ક્યાંથી એ, અચંબો થાય છે ક્યારેક કે આવે છે ક્યાંથી એ, અમે બારી અને સૌ બારણા તો બંધ રાખ્યા છે, ફરી પાછા તમારી યાદના સંબંધ રાખ્યા છે. કભી हैरત મેં પડતા હું કે આમદ કેસે કરતે વો, દરીચે બંધ કર દર પર ભલે તાલે રખે કાયમ, ફરી પાછા. આ મુશાયરાઓમાં રાતોના રાત આ તરન્નુમ ચાલતા હતા. સ્નેહી તરન્નુમથી આપણી દરેક ગઝલો રજૂ થાય. ઓજસ પાલનપુરી, મારી હસ્તી મારી પાછળ એ રીતે વિસરાઈ ગઈ, આંગળી જળમાંથી નીકળીને જગા પુરાઈ ગઈ. એક શેરથી કવિ અમર. હવે બે શેર અને પછી એકાદું ગીત અને પછી પૂરું કરું. સ્નેહીને આપણે સાંભળવા છે. કેટલો ભટકી ગયો છે એક માણસ શહેરમાં, સહેજ પર અટકી ગયો છે એક માણસ શહેરમાં. કેટલો ભટકી ગયો છે એક માણસ શહેરમાં, સહેજ પર અટકી ગયો છે એક માણસ શહેરમાં. લાગણીને રેડ સિગ્નલ આપતા ટ્રાફિકથી, લાગણીને રેડ સિગ્નલ આપતા ટ્રાફિકથી રોડ પર લટકી ગયો છે એક માણસ શહેરમાં.
હરિવર તમારા પગલે ચાલી, છેલ્લું ગીત, હરિગીત સંભળાવવું છે. હરિભક્તો બેઠા હોય એવું લાગે છે. હરિવર તમારા પગલે ચાલી, રોમ રોમ સોંપીને તમને ફરતી ઠાલી ઠાલી. હરિવર તમારા પગલે ચાલી. આજ તમે તો બંધ છે, આજ તમે તો અડધી રાતે ભર નિંદરમાં આવ્યા, ફટાક કરતી બેઠી થઈ ગઈ નયન નયન વળી શરમાયા. ધીમે રહીને લપાઈ ગઈ હું મનમાં મનમાં હસતી, બે ઘડી બસ વાતો થઈને બે ઘડીની મસ્તી, રોજ રોજ શમણામાં આવી કહેતા મુજને વાલી. હરિવર તમારા પગલે ચાલી, હરિવર તમારા પગલે ચાલી, રોમ રોમ સોંપીને તમને ફરતી ઠાલી ઠાલી. હરિવર તમારા પગલે ચાલી. બીજો બંધ છે. હું દિવસ આખો કામકાજમાં જેમ તેમ વિતાવું, મુગટ હાથમાં લઈ લઈને મોર પીછથી સજાવું. હુંય હમણાં થાકી ગઈ છું, ફૂકો મારી કેવી, મુય આ વાંસળી વાગે નહીં આ એ તમારા જેવી. એક હાથથી પડી શકે ક્યાં કોઈ નિરંતર તાલી. હરિવર તમારા પગલે ચાલી, હરિવર તમારા પગલે ચાલી, રોમ રોમ સોંપીને તમને ફરતી ઠાલી ઠાલી. હરિવર તમારા પગલે ચાલી.
વાહ કવિ વાહ.
તમે મન મૂકી વરસો, માવઠું આપણને નહીં ફાવે. અમે હેલીના માણસ, ઝાપટું આપણને નહીં ફાવે. આપણે વરસવાનું છે. મારો કાવ્યપાઠ અહીં પૂરો કરું છું.